MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કોર્ટની અંદર પ્યુન માટે એટલે કે પટાવાળા માટે ધોરણ 10 પાસ ઉપર ભરતી આવી છે. સંપૂર્ણ માહિતી જાણીશું ભરતી વિશે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. કેટલી જગ્યા રહેશે એ પણ વિગતો જાણીશું. પગાર ધોરણ સંપૂર્ણ જાણકારી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજે સંપૂર્ણ ભરતી માટે નોટિફિકેશન છે. સુપ્રીમ કોર્ટની અંદર ભરતી છે. તો આની અંદર ઓનલાઈન એપ્લિકેશન કરવાનું છે. જે પણ મિત્રો ઈચ્છતા હોય અને લાયકાત ધરાવે છે એ મિત્રો ઓનલાઈન એપ્લિકેશન કરી શકશે. તો મિત્રો, આની અંદર જે જગ્યા છે, જે પોસ્ટ છે, જુનિયર કોર્ટની અંદર અટેન્ડન્ટ એટલે કે પ્યુન માટે ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર લેવલ 3નું પગાર ધોરણ રહેશે. 21,700થી તમને પગાર ધોરણ તમને મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આની અંદર જગ્યાઓ ટોટલ છે 80 જગ્યાઓ ઉપર ભરતી થવા પાત્ર રહેશે. ક્વોલિફિકેશન માગેલું છે ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ. બોર્ડ રિગાર્ડિંગ જો તમે ધોરણ 10 પાસ કરેલું છે તો મિત્રો, આની અંદર તમે અરજી કરી શકો છો. તો મિત્રો, એની સાથે ડિપ્લોમા જો કુકિંગ કરેલું હોય તો પણ તમે અરજી કરી શકો છો. તો મિત્રો, આની અંદર કુકિંગ લેવલનો થોડો અનુભવ હોવો જોઈએ. હોટલ રેસ્ટોરન્ટ અંતર્ગત ઉંમર રહેશે 18થી 27 વર્ષની ઉંમર હોવી જોઈએ. તો રિઝર્વેશન છે એ તમને મળશે. તો મિત્રો, આની અંદર મેથડ સિલેક્શન માટે રહેશે. તો આની અંદર જે પેપર રહેશે એ રહેશે. તો મિત્રો, આની અંદર હિન્દી અને ઇંગ્લિશ અંતર્ગત તમારે પેપર રહેશે. તો રાઇટિંગ ટેસ્ટ 100 માર્કનો રહેશે. એની અંદર 60 માર્ક તમારે કમ્પલસરી લાવવાના છે. તો આની અંદર પ્રેક્ટિકલ સ્ટેટ 70 માર્કનો છે, ઇન્ટરવ્યૂ 30 માર્કનો, એમ કરીને ટોટલ 200 માર્ક છે. એની અંદરથી માત્ર 200માંથી 60% તમારે લાવવાના રહેશે. તો મિત્રો, આની અંદર ટેસ્ટ માટે જે સેન્ટર રહેશે અમદાવાદ એ અંતર્ગત રહેશે. સાથે મિત્રો, આની અંદર સ્ટેટની વાત કરીએ કે ગુજરાત સ્ટેટ અંતર્ગત અમદાવાદ અંતર્ગત તમારું જે ટેસ્ટ છે એ તમારે આપવા જવું પડશે. તો મિત્રો, આની અંદર જે ફી તમારે પે કરવાની છે 400 રૂપિયા ફી પે કરવાની રહેશે. તો મિત્રો, જે પણ મિત્રો અરજી કરવા માગતા હોય એ મિત્રો માટે અગત્યની ફી તમારે 400 રૂપિયા ફી પે કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર ઘણી બધી માહિતી તમને આપેલી છે જે જોબ રિગાર્ડિંગ રહેશે. જ્યારે પણ તમે નોટિફિકેશન ડાઉનલોડ કરશો તો તમને જોવા મળશે. તો મિત્રો, આની અંદર એપ્લિકેશન કરવાનું શરૂ થઈ ગયું છે. એપ્લિકેશન શરૂ કરવાની તારીખ છે 23/8/2024થી લઈને 12/9/2024 દરમિયાન તમે આની અંદર હાઈકોર્ટની વેબસાઇટ ઉપર તમે અરજી કરી શકશો. જે સુપ્રીમ કોર્ટની ઓફિશિયલ વેબસાઇટ છે દિલ્હી અંતર્ગત, એ તમારે અરજી કરવાની રહેશે. જે પણ મિત્રો ઈચ્છુક છે અને જે પણ મિત્રો ધોરણ 10 પાસ ઉપર સરકારી ભરતીની નોકરીની રાહ જોઈ રહ્યા છે એમના માટે આ ભરતી ઉત્તમ રહેશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.